અત્યારે એક કોલ ઇન્ડિયાનું કાઉન્ટર તો પણ થોડા ફંડામેન્ટલ્સ જાણી લઈએ આપની પાસેથી. મજબૂત છે, સવા ટકા આસપાસની ખરીદદારી બતાવી રહ્યું છે અને ડેઝ હાઈ ત્રણસો એંસી, એટલે ઓપનિંગ લેવલ કરતાં મજબૂતી વધી રહી છે coal india, પરંતુ લોંગ ટર્મ માટે કઈ રીતે વ્યૂ રહેશે આપનો?
ઇન્ડિયા આપણને પણ ખબર છે, હંમેશા આપણે એનો ડિવિડન્ડ પ્લે તરીકે કરવામાં આવે છે અને ઓફકોર્સ નો થોડા સમયમાં એ થોડો એવું તેજીનો માહોલ પણ આવ્યો હતો. લેકિન coal india એક એવો સ્ટે નો સ્ટોક છે કે જે હું કમ્પાઉન્ડિંગ રિટર્ન હું નથી સમજતો કે આપી શકે છે. અગર હમણાંની અગર ઓવરઓલ જોઈએ પણ ખરું તો થર્મલ કોલનું ડિમાન્ડ હંમેશા રહેવાનું છે. બે હજાર સત્તાવીસનો ક્રિટિકલ મિનરલ ને એ બધામાં પણ છે ને ખાસું એવું coal india જઈ રહ્યું છે, એમાં કોઈ સવાલ નથી. પ્રોડક્શન ઓફટેક થોડું હમણાં છે ને ત્રણ ચાર ટકાથી ડાઉન છે, પણ let see, આગળ જઈને હોપફુલી એમાં સુધારો થશે. અને પાવર ડિમાન્ડ થોડી હમણાંની વીક રહી એટલે એમાં પણ થોડો આનો ઇમ્પેક્ટ આવ્યો હતો. અને ઓક્શન રિયલાઇઝેશન તમે જુઓ તો ઠીક છે, બે ટકાની આજુબાજુ રહ્યો છે, પણ પ્રાઇઝિંગમાં છે ને મને થોડું અહીંયાથી લાગે છે કે એ દબાણમાં રહેશે. આગળ જઈને ઓફકોર્સ એમને કોસ્ટ કંટ્રોલ ખાસો એવો રાખવો પડશે, કેમ કે જે રીતે એનું ખર્ચા પણ આ બધાના ઓપરેશનમાં ખાસા એવા વધી રહ્યા છે. એટલે પણ આમાં મને એવું લાગે છે કે કોઈની પાસે હોય તો હોલ્ડ કરો, પણ હું નવું લેવાનું ના પાડીશ, સિવાય કે કોઈને ડિવિડન્ડ પ્લે તરીકે કરવું હોય તો બરાબર છે, પણ બહુ મોટું કમ્પાઉન્ડિંગ રિટર્ન મને અહીંયા ખાસ દેખાતું નથી. અને એટલે કેમ કે આ સ્ટોક એવો જ છે કે એમાં વધશે અને પછી ડિવિડન્ડ પ્લે અને જ્યારે પાછું એક તરફની પ્રોફિટ બુકિંગ આવી જાય, તો લોંગ ટર્મ માટે હું ના જ પાડીશ આ સ્ટોકને. ઓફકોર્સ કોઈની પાસે હોય ને ડિવિડન્ડ પ્લે રમવું હોય તો ઠીક છે આ સ્ટોક.
લોંગ ટર્મ માટે તો કોઈ વ્યૂ એટલો બુલિશ નથી અહીંયાથી, ખાસ કરીને વ્યૂ કોલ ઇન્ડિયાના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. જીઓ.